ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ અરવલ્લી સાબરકાંઠાનો બેસ્ટ ધોધ એટલે કે ભાઈ Sunsar ધોધ, જે માત્ર ભિલોડાથી અંદાજિત 6-7 કિલોમીટરની દૂરી પર આવેલો છે, બરાબર છે? તો ત્યાં જઈએ, મોજ કરીએ. તમે બધા વિડીયોમાં બને રહેજો, તમને પણ ફૂલ મોજ આવી જવાની છે. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. જો ગાડી આજે વોશ કરી શકે એના કારણે એકદમ ચકાચક લાગે છે. આજે એક કલાક પાડે છે.
આ પોવાની ચેક કરી, પોવાની ચેક કરી.
હા, પોણી ચેક કરી લઈએ. હેડો, લે ખોલ અંદર જઈને.
હવે નહીં, હું શું કરવાનું?
દરવાજો ખુલ્લો છે?
માતા મને બહુ મજા છે.
હા.
બજારે બૂમ પડાવે ભઈયો મારા.
ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા છીએ Bhavnath મહાદેવ મંદિર. અને મારા ભાઈ હોય તો બધું પોણી ભરાઈ ગયું છે. જુઓ, તમને બતાવીએ, એકદમ હેવી સીન લાગે છે. હા, એ આ બાજુ એ પોણી ભરાઈ ગયું છે અને પેલ બાજુના એરિયામાં પોણી ભરાઈ ગયું છે. વાતાવરણ એકદમ જોરદાર લાગે છે. રેડ વિક્રમ, તરવા જવું છે મેં?
ના ના, પેલા ઘણા બધા બાટલા જોવું.
શેમ? બાટલા હું છે સાહેબ, મજામાં?
પોવાની મજા બહુ મળ્યા હતા થાળમાં.
એવું છે? હા, હું છે ભાઈ, મજામાં? ફરવા માટે આયા?
હા, ફેમિલીમાં.
સરસ. હા, મજામાં. ગાઈઝ, ખતરનાક પાણી ભરાઈ ગયું છે મારા ભાઈ. આ બાજુ એ પાણી છે, પેલ બાજુ એ પાણી છે, વચ્ચે મસ્ત બ્રિજ દેખાય છે, આપણે જોઈ રહ્યા છીએ. અને અમારા જો વંદાબેન કોક ફોટોગ્રાફી કોક કરી રહ્યા છે, બરાબર. બસ તો આપણે આટલા જવાનું છે Bhavnath મહાદેવના દર્શન કરવા માટે, અને પછી આપણે જવાનું છે Sunsar ધોધમાં નાહવા માટે, બરાબર. થોડીક ગરમી લાગે છે, બાકી જો વરસાદ ને એવું પડે ને તો જોરદાર એકદમ ભારે મજા આવી જાય. એટલે હું તીરે હાર્દિક? અરે વંદા, ઓમાં માછલો આવું ખરો ખરેખર?
હો, પકડવા વાળા આવશે ને.
હા હા, વિક્રમ હોબરી લે.
મચ્છીમાં. હા,
માછીમાર.
માસી માર શિયા માસી માર. ગાઈઝ, એક વર્ષ પહેલા આપણે Bhavnath આવ્યા હતા ને ત્યારે આવું નહોતું, પણ આ વખતે એક નવું જ બનાવ્યું છે, પવિત્ર ઉપવન, જૂના Bhavnath મહાદેવ મંદિર. લેડો મોય જઈએ અને જોતા આવીએ ખૂબ બનાવી છે. ગાઈઝ જુઓ, આ તો એક પ્રકારે ક્રીડાંગણ બનાવેલું છે. નાના બાળકો જોડે આવ્યા હોય ને તો એ આરામથી બધા રમી શકે. તો લેડા તને આપણે Bhavnath ના દર્શન કરતા આવીએ. એટલે પાલટી રમવાને કે હું?
હા, રમ પડન.
હા, તે રમો રમો હો.
હેડો શું સર આવ.
શું સર જવાન છે?
હા તે હેડો અમાર ભેગું.
જવાન ના વાન છે મારે ત્યાં.
તો જાણ છે.
આમાં ગ્રુપમાં એડ કરી દઈએ તો મને.
હું તો ના આવ્યા વગર આવ્યો ઘેર છે એવું મને નવરાવું પડે.
તે હું હતો છો? હા, બોલેલી રસ્તામાંથી.
હા, શું
હો.
હવે
શિવ નિરમા?
જે લે પહેલે ઇસ્તેમાલ
મેડી મેં.
સારું સારું, ચલો આવજો તા. મિત્રો, ફાઇનલી Bhavnath મહાદેવના દર્શન કરી લીધા છે. આમાં પાછળના ભાગમાં આપણે જોવા માટે જઈએ છીએ તો હું જોવા મળે છે. બાકી જગ્યા તો મારા ભાઈ એક નંબર છે. ગાઈસ, જો એક નાનું ડોગી જોવા મળી છે, એમાં હાર્દિકભાઈ તો ફેવરેટ આવી બધી વસ્તુ. હા, એ મસ્ત છે ને, એકદમ વ્હાઈટ વ્હાઈટ. હાર્દિક, હા, લઈ જવું છે ઘેર પાડ દઈએ. હા ગાઈઝ, ભાઈ જુઓ તો ખરા કેટલી બધી માછલીઓ આવી ગઈ છે. ગાઈઝ, Bhavnath મહાદેવ મંદિરનો જે ઇતિહાસ છે ને એ અહીંયા લખેલો છે, બરાબર છે. ટોટલ ઇતિહાસ લખેલો છે. બાજુમાં એક કૂવો પણ છે. હા, શું થયું અંદર સમય કોઈ
કૂવો ભરાઈ ગયો.
કૂવો તો ભરાઈ જાય ને યાર. આ વખત એટલે કોઈ ખબર જ નહીં પડતી લે. ઉપર મરી વળી લાગે છે શાયદ.
ઉભરો ઉભરો ખબર પડે.
શું ખબર પડે? પોણી નાખે છે? હારે નાખી દે, ચેક તો કરીએ શું કેવું થાય. હવ લે, પોણી જ છે, પોણી જ છે.
તો ગાઈસ, વંદના બેન અને અહીં બધા શિવ ને મમરા નાખીએ છીએ માછલીઓને જુઓ.
હા, એ બા મોટી આવી, મોટી આવી. ઉપર આવી જઈશું.
તો ગાઈસ જુઓ, અહીંયા ઘણી બધી માછલીઓ આવી છે. જો મમરા કોઈ છે જુઓ એ.
ઘણી બધી માછલીઓ આવી છે.
ગાઈઝ, માછલીઓને જોઈ એટલે વિચાર આવ્યો કે લે આ ઓવન મમરા નાખવાના તો બાકી જ રહી ગયા, એટલે આપણે સ્પેશિયલ મમરા લઈ લીધી હશે અને માછલીઓ નાખતા આવીએ. હા એ
હેલો ગાઈઝ, આજે હું આવી છું મારા ભાઈઓ જોડે Sunsar ધોધ જોવા. તો ચલો બધા મોજ કરીએ.
હા, આજે અમારે બધાને મોજ કરવાની છે. અમારી બેન પણ આવ્યા છે, વંદાબેન, બરોબર. આજ તો એટલી બધી પબ્લિક આવી છે ને તે ગાડી એ પાછળ છેક પાર્ક કરવી પડી છે. એટલે કૂતરું શું કરે છે લે? હા તો બરોબર ચેક કરે છે. તો લેડો તો જઈએ, નાઈએ, મોજ કરીએ. હોતી વંદા
વિક્રમ મન ઓમ કરે છે.
શમ
શું ખબર?
બમ કરી.
ભમ કર્યું, ભમ.
વિક્રમે પ્રદૂષણ.
પ્રદૂષણમાં પ્રદૂષણ ફેલાયું. ગાઈસ જુઓ, વરસાદ કે વરસાદ છો યાર, તાપ લાગે છે એટલે જુઓ છત્રીમાં બધા આવી ગયા છે. પોતાની
એ ઉભરા.
તમે આવી જાઓ.
ત્વચાનો બહુ ખ્યાલ રાખે છે, બરાબર. હું તો એમની મેં દોડું તો બજરાવાનું છું.
પબ્લિક તો મારા ભાઈ ભૂકા કાઢ નાખે એટલી પબ્લિક આવી છે લ્યા. જુઓ તો ખરા. હા, આજે જોરદાર નાહવાનું છે ભાઈ, ફૂલ મોજ કરવાની છે. ગાઈઝ, એટલી બધી પબ્લિક આવી છે ને મારા ભાઈ, બહુ યાર હો. કારણ કે આજે ગણેશ ચતુર્થીની અમે રજા છે એટલે તમે જુઓ તો ખરા યાર. અને હવે ગણપત દાદાની મૂર્તિ પણ સ્થાપિત કરી છે. ગણપતિ બાપ્પા મોરિયા, ગીમો લાડુ ચોરિયા. ગાઈઝ, જુઓ તો ખરા યાર, Sunsar ધોધમાં કેટલું બધું પાણી પડે છે. જોરદાર નજારો દેખાય છે મારા ભાઈ હો. બધી પબ્લિક એ બહુ બધી નાહવા માટે આવી છે. હા એ
મિત્રો, પછી હું નીકળી ગયો ધોધમાં નાવા ઓલે, પણ પાણી તો જુઓ લ્યા, ગંદુ લાગતું હે નહીં તમને બધાને, પણ આ પાણી ગંદુ નહીં લ્યા, ડુંગરા પરથી ઝાડના મૂળમાંથી પાણી આવે છે એટલે એવું તમને લાગે છે. પછી તો મેં એ હુરમન હુરમાં એન્ટ્રી મારી અને બધા ઓળખી ગયા મન તો એ, પણ બધાએ ફૂલ મોજ કરી લે હો. અને કેમેરામાં પાણી ભરાઈ ગયું હતું, પણ મને તો ખબર પડી નહીં, તે પાછો કેમેરો સાફ કરીને ફરીથી શૂટ લીધો. બાકી એક વાતની હો વાત છે ભાઈ, મજા તો સલ્યા Sunsar ધોધમાં હો. જીવનમાં કંટાળી ગયા હોય, ટેન્શન હોય, ગમે તેવી સિચ્યુએશન આવી ગઈ હોય, પણ તમે Sunsar ધોધમાં નાહવા માટે આવી જાઓ ને તો તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય લે.
હેલો ગાઈસ, અમે Sunsar આયા છીએ, જોઈ લો તમે બધા. હેરાન કરે છે.
હોતું લે વિક્રમ.
પાણી ઉછાળો છો એટલું હેરાન ના કરો.
અરે યાર, કોઈ યાર ના કરતા ભાઈ. તો એ બધા એન્જોય કરો, એન્જોય કરો, બધા એન્જોય કરો પોતપોતાની રીતે. હોભળ્યું? નારો વાય લે, નારો વાય લે, હોભળી લે.
ના રોવાય, ના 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 રોવાય, ના.
ઓ અલે આ માર ભાઈ રોયો લે. નારો વાય લે, બસ લે, બસ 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 બસ. બે જાવ તો બંધન બાજુ બે જા, બાજુ બે જા, એટલે બે જા. વંદા ઓખે બંધ કર દે, ઓખે બંધ કર દે.
ગાઈઝ, ફાઇનલી જોરદાર મોજ કરી છે મારા ભાઈ, એક નંબર મજા આવી. પબ્લિક પણ એટલી બધી આવી હતી અને અમારા સબસ્ક્રાઈબર પણ બહુ બધા આવ્યા હતા, એટલે જોરદાર મજા આવી ગઈ. એટલે કના કઈ વાતો કરશો એટલામાં?
અલ્યા તો કવર છે યાર.
હા, વંદાબેન, કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત.
મજા આવી ગઈ ને?
મજા આવી ના મને.
અને વિક્રમ તો માટલીના જેમ તર તર જ કર્યું છે. નીલ્યા તાન તો કોઈ સેવા થયા છે.
હા.
હા, લેડો તાન બહાર જઈએ અને દોડે બોડે ખાઈએ. અમેરિકન ડોડા ખાવા માટે આવ્યા છે. જો બાફેલી મકાઈ ખાવાની છે આપણા આજે. થાકી ગયા વિક્રમ તો બહુ થાકી ગયો છે યાર.
વિક્રમ નું બાપડા કોકને મારે વગાડે.
હવ, એટલે વિક્રમ સમ રોયો તો યાર?
વિચારતા હતા બધા.
એવું તો મન તો એવું લાગ્યું તું બધાને વિતારે છે.
બધા આ બાજુ.
અરે પણ ઓય જબરું કૂદતો તારે વિક્રમ.
યસ, તો આપણે બઢિયા મકાઈની ડોડીઓ આલ દે બે.
હા, હાલ ગયા. પછી જ્યાં રાઠોડ કાંતિભાઈ.
હું નામ તમારું? કાંતિભાઈ, કાંતિલાલની ડોડીઓ આલ દે.
હા, સુનસરવાળા. હા,
બસ બસ, સાતો બસ.
હું નહીં પીતો, હું બંધ કરી દેવા.
ચા ભાઈ તો ખાલી અમદાવાદના લોકો હોય વિચાર કરી જોઈ તો કે હારું હું ચા મળે છે, વિચાર કરી તો કે હા
હું કરી જોઈએ છે? વિચાર વિચાર, હા બરોબર. કાંતિલાલ બોલે મેરી જાન.
ના રે કોઈનું ભાન.
ઓહો હો હો, કાંતિલાલ તો ધડખમ માણસ યાર હો. ખતરનાક ટેકનિક કરી છે મારા ભાઈ. જુઓ તો ખરા, નીચે દંડો ગાલ દીધી છે અને આ રીતે મકાઈનો દોઢ વધારે રહે એટલે ખાવાની વધારે મજા આવે પાછી હો.
તો બહુ જ મેઠું થોડું કોઈ લાગે.
ખરેખર તે નાખ દે મેઠું તો. આ બાજુ મારા વંદાબેન કોઈ છે, કેવી મજા હે?
મસાલો વધારે કર.
કાકા, મેઠું આયા.
વધારે ભાઈ ઓછું પડે,
ના ના, મીડિયમ છે.
મીડિયમ છે ને, મળશું તો લાગે તો આ તો સારું.
મરચું લાગે છે પછી.
એક બાજુ મકાઈની ડોડી ખવાય છે અને કોંતીલાલે એમના સ્પેશિયલ ગોટા બનાવી દીધા છે. બોલો,
હા,
આ જુઓ,
હા, એ કાંતિલાલના સ્પેશિયલ ગોટા, Sunsar ગોમના ફેમસ.
Sunsar ગામના ફેમસ.
ખોતાન વિક્રમભાઈ, બરાબર
સાખી જોઈએ હેડો.
હા.
રિઝલ્ટ આલો તાત્કાલિક. હેલો તાન આ બધા રાહ જોઈ રહ્યા છે, જુઓ.
મસ્ત હ.
મસ્કન હે ને?
હમ.
ઓકે, શું આભાર. હું પ્રપોઝ માણસ કોઈ નથી. ગાઈઝ, અડધી દોડીમાં ખતરનાક ધરાઈ ગયો છું હું તો. આમાં આપણે ઘેર નીકળ્યા છીએ, બરોબર. બાકી તમને બધાને આજનો મારો વ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી એકવાર જરૂરથી વિઝિટ કરજો Sunsar ધોધ. લગભગ કાલે કહો તો 2 દિવસમાં તો પોણી પતી જાય, એટલે આવતા હોય તો કાલે જ આવી જજો, બરાબર. તને લે હળતા, બાય બાય, ટેક કેર, જય માતાજી.